D N T V, a leading local news channel of Vadodara.
પાટણ જિલ્લાના રાધનપુર‌ની સરકારી રેફરલ હોસ્પિટલની મનમાની સામે આવી છે. આ હોસ્પિટલમાં સારવાર અર્થે આવેલા દર્દીના સગા સંબંધીને સ્ટાફનો કડવો અનુભવ થયો હતો. પાટણ જિલ્લાના રાધનપુર ગામે આવેલ સરકારી રેફરલ હોસ્પિટલમાં સારવાર અર્થે આવતા દર્દીઓની સ્ટાફ કર્મચારીઓની ગેરવર્તણૂકનો કડવો અનુભવ થયો હતો. દર્દીઓને કલાકો સુધી હોસ્પિટલમાં બેસાડી રાખવામાં આવતા દર્દીઓ તેમજ તેમના સગાઓમાં રોષની લાગણી જોવા મળી રહી છે. રાધનપુરના સાંથલી ગામે રહેતા ભાવાભાઈ ઠાકોર સારવાર અર્થે રાધનપુર રેફરલ હોસ્પિટલમાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના સ્ટાફના કર્મચારીઓએ તેમને બે કલાક સુધી બેસાડી રાખ્યા હતા. આખરે કંટાળીને દર્દીને તેમના સગા સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં લઈ જવા માટે મજબૂર બન્યા હતા. કલાકો સુધી બેસાડી રાખ્યા બાદ દર્દીના સગાઓને નર્સિંગ સ્ટાફ દ્વારા કહેવામાં આવ્યું હતું કે ચાર વાગ્યા સુધી સારવાર નહીં થાય તેમ જણાવી હડધૂત કરીને પેશન્ટના સગા સાથે નર્સ સ્ટાફ દ્વારા ગેરવર્તણૂક કરવામાં આવી હતી. આ મામલે હોસ્પિટલના અધિકારીઓને આ બાબતનું ધ્યાન દોરવામાં આવ્યું હતું, પરંતુ અધિકારીઓ પણ આ મામલે ભેદી મૌન સેવી રહ્યા છે. પેશન્ટની પેટની તકલીફ હોય સારવાર અર્થે રાધનપુર રેફરલ હોસ્પિટલ આવ્યા હતા. સરકારી હોસ્પિટલમાં આવેલ દર્દીની દવા નહીં કરતા સતત બે કલાક સુધી બેસાડી રાખી સારવાર કરવામાં ન આવી હતી, જેને પગલે રાધનપુર રેફરલ હોસ્પિટલની ઘોર બેદરકારી જેને કહી શકાય કે કદાચ કોઈ આ સમયમાં ઇમરજન્સી પેશન્ટ આવે તો હોસ્પિટલની તાનાશાહી જોતા પેશન્ટની શું હાલત બને, જેને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. સરકારી હોસ્પિટલમાં હાજર સ્ટાફ કહે છે કે ચાર વાગ્યા સુધી તો પેશન્ટની દવા નહીં થાય અને જવાબ આપે છે કે તમારાથી થાય એ કરી નાખો, બાકી હાલ દવા નહીં થાય. ત્યારે આ સાંભળીને લાગી રહ્યું છે કે રાધનપુરની સરકારી હોસ્પિટલમાં ચોક્કસ અહીં તાનાશાહી જોવા મળી રહી છે. આ વાતને લઈને ગામના સરપંચ રેફરલ હોસ્પિટલ પહોંચી હોસ્પિટલના સ્ટાફ સહિત નર્સ જોડે વાત કરતા સરપંચને પણ નર્સ દ્વારા અયોગ્ય જવાબ મળ્યો હતો.
હું દવાખાને ગયો તો સરકારી, પણ કોઈ સારવાર ના કરી, ગીદડી નહીં. પછી અમે પારા દવાખાને લઈ ગયા.
ડૉક્ટર નહોતા ત્યાં હાજર? ડૉક્ટર નહોતા હાજર સરકારીમાં?
શીખર આ પેન્ટ પહેરીને ઊભા હતા સો સાત જણા. હવે એટલે કે બોલ્યા જ નથી.
શું કીધું એમને?
હા હા બોલ્યા બોલ્યા જ નથી.
જયાબેન ભાવાભાઈ, હું ગામ સાંથલીની રહેવાસી. અમે સરકારી રેફરલમાં ગયા હતા, પણ મારા પપ્પાના પેટમાં દુખાવાથી કોઈ દવા કરી નહીં. અમે બે કલાક જેટલું રોકાણા, પણ કોઈ લોકોએ મારા પપ્પાને એમ પૂછવા ના આવ્યા કે તમને શું થાય છે કે હા કે ના. તો ઉપરથી અમે વિડીયો બનાવતા અમારી જોડે મોબાઈલ પડાવી લીધી ને અમને એવો ધમકી દીધી એ લોકોએ કે પોલીસ અમે બોલાવશું. તો તમારે પછી એવો અમને ઉલટો એવો જવાબ આપ્યો કે તમે જે તમારે થાયથી અમારથી તમારથી થાય અમને કરી નાખો. આવો બધો અમને જવાબ આપીને અહીંથી જતા રહો.
બરોબર.
અમે બે કલાક રોકાણા, પણ કોઈ દવા બવા કરવામાં આવી નહીં.
પછી દવા કઈ જગ્યાએ કરાવવામાં?
અમે પ્રાઇવેટમાં દવા સારવાર લેવડાવી.